આજે સમગ્ર ભારત દેશ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે રેલવે પોલીસ દ્વારા પણ 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પશ્ચિમ વિસ્તારમાં રેલવે પોલીસ દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. રેલવે પોલીસ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રેલવે પોલીસના પીઆઈ વસાવા સાહેબે ધ્વજ ફરકાવ્યો હતો. આ કાર્યક્રમમાં રેલવે પોલીસ અધિકારીઓ, રેલવે પોલીસના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
जय हिंद श्रीमान। राष्ट्रीय स्वतंत्रता समारोह में 31 जवान, 7 हथियारी जवान, 2 अधिकारी राष्ट्रीय ध्वज को सलामी देने के लिए। भारत माता की जय। सावधान।
મને પહેરવાની ઈચ્છા થાય, પણ હવે ફિટ ઓન ફિટ પછી મને ગભરામણ થાય. મને છે ને ઢીલું જોઈએ, ગભરામણ થાય.
અને તમામ નાગરિકો આ ખુશીભેર તમામ આખો ભારત દેશ આ 15મી ઓગસ્ટ અને એક સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવે છે. ઘણી બલિદાનો, ઘણા બલિદાન આપ્યા છે, જે અનુસંધાને આપણે વર્ષોમાં જ આપણે તો જન્મ લીધો છે, એટલે સ્વતંત્રતા શું છે એ આપણા માટે ખરેખર આપણને ખ્યાલ નથી. જે લોકોએ આપણા દેશ માટે બલિદાન આપ્યું છે, એ લોકોએ આપણા દેશને આઝાદ કર્યા છે. આપણે
આજે 15મી ઓગસ્ટ જે આપણે ઉજવી રહ્યા છે એ આપણે આપણા સ્વતંત્ર સેનાએ જે લોકોએ બલિદાન આપીને આપણા દેશને આઝાદ કરાયો છે, એટલે આજે 79મો દિવસ આપણે 15મી ઓગસ્ટ તરીકે ઉજવી રહ્યા છે, જે ખૂબ જ સારી વાત કહેવાય. અને અમારા વડોદરા પોલીસ સ્ટેશન તરફથી આજે આ 15મી ઓગસ્ટની ઉજવણી ખૂબ સરસ રીતે કરવામાં આવી રહેલ છે.
સાથે સાથે જે રીતે આજે બેનનો વિદાય સમારંભ યોજાયો, શું કહેશો?
હા, એ એમને પણ આજે તો ખુશીનો માહોલ છે, કેમ કે એમને 5 વર્ષ એમને અહીંયા આગળ વેસ્ટર્ન રેલવે બરોડા ખાતે એમને એક પોલીસ કોન્સ્ટેબલ તરીકેની આપણે ભૂમિકા ભજવી છે, પરંતુ એમને અત્યારે વિદ્યા સહાયકની નોકરી એમને મળતા એમને રાજીનામું આપેલ છે, જેથી એમને પણ ખુશીભેર અમે વિદાય કરવામાં આવી રહેલ છે.